જય માતાજી મિત્રો, સ્વાગત છે એકવાર અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, તમે કપાસ જોઈ શકો છો. કપાસ એટલો બધો સારો નથી, પણ કપાસની અંદર એક બીજી ખેતી કરેલી છે. એ બે બેથી ત્રણ ચારા કરેલ છે, ચોળાફળીના કરેલા છે ચારા બેથી ત્રણ. તો હું તમને બતાવું હવે. આ જો મિત્રો, ફળીઓ એટલી બધી સારી નથી, પહેલાં સારી હતી, પણ હવે તેમાં બગાડ આવ્યો છે. તો તો એ ફળિયું તો છે જ, તમે જોઈ શકો છો. જો મિત્રો, જો મિત્રો, ફળી કેવડી છે તમે જોઈ શકો છો. તો મિત્રો, કપાસ એટલો બધો સારો નથી, પણ ફળિયું છે એટલે આપણે ખાવાનું બધું એડ્યું જાય એમાંથી, કે બજારથી કોઈ લાવવું ના પડે આપણે. આ જો મિત્રો, તો આ છે, એનું નામ નથી આવડતું, પણ ફળિયું જ છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, ફળિયું સારી છે એમ તો. જો મિત્રો, ઓમાં પણ બાજ આવવાનું ચાલુ જ છે, એટલે સારું છે. આ જો મિત્રો, ફળિયું સારી વળગી છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, કપાસ તો હાવ સુકાઈ જ ગયો છે. કપાસમાં હવે કોઈ વધી નથી, તમે જોઈ શકો છો. હવે કપાસ સુકાઈ ગયો છે. આ ફેરે કપાસમાં કોઈને સારું નથી, કેમ કે બિયારણ એવું આવવા માંડ્યું છે અને આ વરસાદના લીધે હાલ પણ વરસાદ ચડી જ રહ્યો છે, તમે જોઈ શકો છો. આ પહેલાં વરસાદ આવ્યો ત્યારે કપાસ બધો બગડી ગયો હતો. જે અમુક છે તેને કેરીઓ આવી છે, તમે જોઈ શકો છો. હા, અમુક કપાસ સારો છે, પણ ઘણખરો તો બગડી ગયો છે, એટલે ખેડૂતને તો ઘણું નુકસાન જ છે. પણ આવી રીતે કપાસમાં ચોળાફળી કે ગમે તે શાકભાજી વાવી નાખે એટલે એને ખાવાનું હેડ્યું જાય, એટલે બજારમાંથી લાવવું ના પડે. તમે જોઈ શકો છો.
આ ફળિયું સારી છે. તો મિત્રો, આ વિડીયો અમારો એ પૂરો થાય છે. જય માતાજી.